હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ ઝડપી બની જતી ચકરીની રેસીપી. આપણે ચકરી બનાવીએ તો લોટ છે તે પહેલાં સ્ટીમ કરતા હોઈએ છીએ, પણ આજે ડાયરેક્ટ ચકરી કઈ રીતે બનાવવી તે એકદમ સરળ રીતે હું તમારી સાથે શેર કરીશ. તો ચાલો આપણે રેસીપીની શરૂઆત કરીએ. તો ચકરી બનાવવા માટે અહીંયા મેં એક વાટકો છે તે ચોખાનો લોટ લીધો છે. તે ચાળણીમાં એડ કરી અને ચાળી લેશું. અહીંયા એક વાટકો છે તે ચોખાનો લોટ છે તે ચાળી લીધો છે. હવે અહીંયા નાની એક વાટકી છે તે ચણાનો લોટ એડ કરીશું. એને પણ આપણે બરાબર ચાળી લેશું. અહીંયા ચણાના લોટને પણ બરાબર ચાળી લીધો છે અને હવે આપણે એમાં મસાલા એડ કરી લેશું. તો અહીંયા હું થોડા ચીલી ફ્લેક્સ એડ કરીશ. ચીલી ફ્લેક્સની જગ્યાએ તમારે લીલા મરચાં છે તે વાટીને એડ કરવા હોય તો તમે કરી શકો છો. થોડો ઓરેગાનો એડ કરીશ. એમાં થોડો અજમો છે થોડો તે હાથથી ક્રશ કરીને થોડો એડ કરી લેશું. થોડું છે તે જીરું એડ કરીશું અને એમાં આપણે એક ચમચી છે તે તલ એડ કરીશું. તલ છે તે ચકરીમાં સારા લાગે છે. અને સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. આમ જોવા જઈએ તો ચકરી બનાવતી વખતે લોટ છે તેને પહેલાં આપણે સ્ટીમ કરવાનો હોય છે અને પછી જ એમાંથી ચકરી બને છે. પણ આજે ચકરીની હું તમારી પાસે એકદમ સરળ રીત શેર કરીશ, જેથી તમને ચકરી બનાવવામાં આસાની રહે અને તે એકદમ સરળતાથી બની જાય. હવે હું એમાં એક ચમચી છે તે ઘી એડ કરીશ. મોણ માટે મોણ માટે અહીંયા મેં ઘી લીધું છે. તમારે તેલ લેવું હોય તો તમે તેલ લઈ શકો છો, પણ ઘીથી છે તે ચકરીનો ટેસ્ટ સારો આવે છે. હવે બધું બરાબર મિક્સ કરી લેશું.
તો અહીંયા ચોખાની લોટની જગ્યાએ તમે ઘઉંનો લોટ પણ લઈ શકો છો, પણ ચકરીનો ટેસ્ટ છે તે ચોખાના લોટથી સારો આવે છે. તો આપણે આ બધું છે લોટને મસાલો તે બરાબર મિક્સ કરી લેશું. બરાબર મિક્સ કરી અને આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈ અને તેનો કડક લોટ બાંધી લેશું. અહીંયા લોટ છે તે આપણે થોડો કડક રાખવાનો છે. તો આપણે લોટ છે તે બરાબર બાંધી લીધો છે. લોટ છે તે આપણે કડક બાંધવાનો છે. હવે એમાં થોડું ઘી એડ કરી અને તેને કેળવી લેશું. અહીંયા આપણે લોટ છે તે બરાબર કેળવી લીધો છે. તો હવે આપણે લોટમાંથી છે તે થોડોક લોટ લઈ લેશું અને બીજો છે તેને ઢાંકી દેશું. હવે અહીંયા આ રીતે જે સેવ પાડવાનો સંચો આવે છે તે લઈ લેશું અને બ્રશની મદદથી સંચામાં છે તે આપણે તેલ લગાવી લેશું, જેથી આપણો લોટ છે તે ચોંટી ન જાય. અને આ રીતે સ્ટાર નોઝલ છે તે ફિટ કરી લેશું. અને હવે આપણે આ લોટ છે તે સંચામાં એડ કરી લેશું અને સંચો છે તે આપણે બંધ કરી લેશું. આ બાજુ ગેસ પર મેં તેલ પણ ગરમ રાખી દીધું છે, જેથી આપણે ચકરી બનાવીએ પછી આપણે તેને તરત તળી લેવાય. આપણે અહીંયા એક બટર પેપર લઈ લેશું. જો તમારી પાસે બટર પેપર ન હોય તો તમે સાદું પેપર પણ લઈ શકો છો. આપણે આ રીતે ચકરીના શેપમાં તેને પહેલાં છે તે પેપર પર પાડી લેશું. તમારે જે સાઈઝની ચકરી કરવી હોય એ સાઈઝની તમે કરી શકો છો. અહીંયા હું મીડિયમ સાઈઝની બનાવી રહી છું, તો તમે જોઈ શકો છો. તો બધી ચકરી છે તે આપણે આ રીતે તૈયાર કરી લેશું.
અહીંયા આપણે જે લોટ એકવારમાં સંચામાં એડ કર્યો હતો એમાંથી આપણે આટલી ચકરી બનાવી લીધી છે. તો હવે આપણે તેને તેલમાં તળી લેશું. ચકરી છે તે આ રીતે તાવીથામાં લઈ અને આપણે ધીરે ધીરે જ તેલમાં એડ કરવાની છે, જેથી આપણી ચકરી છે તે તૂટી ન જાય. આપણે ધીરે ધીરે બધી ચકરી છે તે એડ કરી લેશું. આપણે લોટ છે તે પહેલાં સ્ટીમ કર્યો નથી, એટલે આપણે ચકરી છે તે ધીમે ધીમે જ એડ કરવાની છે. જો આપણે ઉતાવળ કરીશું તો તેલમાં છે તે આપણી ચકરી છૂટી પડી જશે. તો એક બાજુથી ગોલ્ડન બ્રાઉન થઈ જાય એટલે આપણે તેને પલટાવી અને બીજી બાજુ પણ ગોલ્ડન બ્રાઉન કરી લેશું. તો આપણે એક બાજુ ગોલ્ડન બ્રાઉન થાય એટલે તેને પલટાવી અને બીજી બાજુ પણ ગોલ્ડન બ્રાઉન કરી લેશું. તો આ ચકરી છે તે એકદમ ક્રિસ્પી બને છે. તો આપણે એક બાજુથી પલટાવી લીધી છે, તો હવે બીજી બાજુ પણ તેને તળાવા દેશું. આપણી ચકરી છે તે બંને બાજુથી તળાઈને તૈયાર છે. તે બંને બાજુથી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. તો હવે આપણે તેને નીકાળી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણી ચકરી છે તે કેટલી ક્રિસ્પી બની છે. તો બધી ચકરી છે તે આપણે આ રીતે તૈયાર કરી લેશું. આપણી છે તે બધી ચકરી છે તે તળાઈને તૈયાર છે. તો હવે ઉપરથી આપણે ચાટ મસાલો થોડો છાંટી લઈશું. જો તમારે ચાટ મસાલો ન એડ કરવો હોય તો તમે સ્કીપ કરી શકો છો. અને આ ચાટ મસાલાની રેસીપી છે તે મારી ચેનલમાં મેં આગળથી અપલોડ કરેલી છે, તો તે તમે જઈ અને જોઈ શકો છો. તો તમે જોઈ શકો છો કે આપણી ચકરી છે તે કેટલી ક્રિસ્પી બનીને તૈયાર થઈ છે. તો તમે જોઈ શકો છો. તો હવે સર્વિંગ પ્લેટમાં લઈ અને સર્વ કરી લેશું. તો તૈયાર છે આપણી ક્રિસ્પી ચકરી. તો તમને આ રેસીપી કેવી લાગી? જો તમને ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટીક કરજો, જેથી મારી રેસીપીના નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, thank you.